જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો મિત્રો આજે આપણે જવાના છીએ અંબાજી. તો હાલ પગપાળા સંઘ ચાલુ થઈ ગયો છે અને આપણે હાલ બાઇક લઈને જઈએ છીએ અંબાજી. તો તમે બ્લોગમાં બન્યા રહો, તો વચ્ચે સારું સારું લોકેશન બતાવીએ અને સારા સારા કેમ્પ બતાવીએ અને આપણે જઈએ અંબાજી જઈને કે કેટલું બધું ટ્રાફિક છે. તો મળીએ તમને અંબાજી જઈને, તો વિડીયો બન્યા રહેજો. તો મિત્રો આપણે દોતા આવી ગયા છીએ અને દોતાથી આગળ જય અંબે સેવા કેન્દ્ર છે જે કલોલનું. તો આપણે એક નાસ્તો કરવા ઊભા છીએ. તો જો કેવું મસ્ત આયોજન છે અને કેટલી બધી પબ્લિક જાય છે અંબાજી. જો તો મિત્રો જો આપણે ચાલતા ચાલતા આટલા આવી ગયા છે અને વરસાદ થઈ ગયો છે ચાલુ. તો જો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો આગળ કેમ્પ હોય એક આપણે ઊભા રહીએ. તો આજ તો આપણે ગુરુવારની રજા એટલે ચાલવાનું ચાલુ કર્યું છે. તો ચલો અંબાજી જઈને મળીએ. તો વચ્ચે તો વરસાદ આવી ગયો છે. તો કેટલા બધા શ્રદ્ધાળુઓ જાય છે માતાજીના અને બાપડા વરસાદ હેરાન કરે છે બધાને. તો વરસાદ રહી જાય ઘડીક વાર. આપણે હવે અંબાજીથી 10 કિલોમીટર દૂર છીએ, તો અંબાજી પહોંચી જઈએ. તો બન્યા રહો તમે બ્લોગમાં. ચલો તો જો ત્રિશુલીયો ગોટો આ સરીએ છે આપણે, અધમોર ત્રિશુલીયો ગોટો સરી ગયા છે આપણે. તો જો કેટલા બધા ભક્તો જાય છે માતાજીના. કંઈક મસ્ત નજારો છે આવો. તો જો મિત્રો આપણે કમ્પ્લીટ અંબાજીમાં એન્ટ્રી લઈ લીધી છે અને અંબાજીની જે મેઇન ગેટ છે એ કન આવું કોઈ નવું ડેકોરેશન કરેલું છે. તો રાત્રે તો અહીંયા મસ્ત લાઇટિંગ થાય. તો જો આજે છત્રીઓ જો અંદર ગોળા મૂકેલા છે, તો રાતનું તો મસ્ત લાઇટિંગ થાય. હવે જો કેટલા બધા શ્રદ્ધાળુઓ આવી ગયા છે અને આપણે પણ આવી ગયા. તો તમે વિડીયોમાં બન્યા રહો અને તમને દર્શન કરાવીએ.
કેમેરામેનને વિનંતી કે આ છોકરાને બીજી ઉપર લાવી બતાવે. કેમેરામેન
વરસાદ
કેમેરામેન દેખાતા નથી.
વરસાદ વળતર લઈ જઈએ. શું કહેવું, હાલ નહીં લઈએ, વળતર માતાજી નામથી લઈ દે.
એક બાળક અહીંયા મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર મળી આવેલ છે.
તો બધું તારો માલ લેવા સિવાય લીધું આ દોરાના ભાઈ એ બધું મોંઘું થઈ ગયું પડું.
ગામ વિરમપુર, ગામ વિરમપુર ધનપુરાના મોહનભાઈ વીરમાભાઈ ભગોડા જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવો. શંકરભાઈ તમારી રાહ જોવે છે.
તો જો મિત્રો, આપણે કમ્પ્લીટ અંબાજી આવી ગયા છે અને જો અંબાજીમાં જે અંબાજી માતાજીનો અંદર મંદિરમાં જવાનો જે પ્રવેશદ્વાર છે તેના આગળ કેટલી બધી ભીડ થઈ ગઈ છે. તો અહીંથી આપણે અંદર જવાનું છે મંદિરમાં. તો ચલો આપણે જઈએ. અને હોય તો મંદિરના આગળ તો બહુ બધું ટ્રાફિક થઈ ગયું છે અને વરસાદ આવ્યો છે, તો પાણી પણ રોડ પર ચાલે છે. જો પાણી પણ ઘણું બધું રોડ પર પડ્યું છે. તો વરસાદ પણ યાત્રીઓને હેરાન કરે છે અને લગભગ આજ તો અંબાજી માતાજીના મંદિરે ઘણી બધી પબ્લિક આવી ગઈ છે. તો મોટાભાગના સંઘ યાત્રીઓ અંબાજીના દર્શન કરવા આવી ગયા છે અને આપણે પણ આવી ગયા. તો ચલો આપણે અંદર જઈ અને તમને અંબાજી માતાજીના દર્શન કરાવીએ. તો અંદર તો ફોન અલાઉડ નથી, એટલે આપણે અંદર તો ઠેઠ દર્શન નહીં કરાવી શકીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો, હોય તો શ્રીફળ સ્ટેન્ડ છે આગળ, શ્રીફળની જે બધું વધેરું હોય માતાજીનું અંદર. તો મિત્રો, આપણે અંબેમાં દર્શન કરી દીધા અને હવે વળતા થઈ ગયા છીએ ઘરે. તો આપણું બાઇક આગળ પડી છે, તો આટલા સુધી ચાલતા જઈએ છીએ. જો તો જો કારુભાઈ લીધો ભણિયા માટે ઘૂઘરો, કેમ ભણિયા માટે ઘૂઘરો લીધો ને આપણે પણ પ્રસાદી લઈ લીધી છે. તો ચલો હવે જઈએ ઘરે, થોડું ભોજન ભોજન કરી લઈએ વચ્ચે હોટલમાં. ચલો.